ધની હેડ આપો તમે હવે કે પતંગ બતંગ લઈ આલું.
હેડો હેડો.
હેડો, આજ તો પતંગ બતંગ લઈને આવી દોરી બોરી લઈ.
મને તો મોટા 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 લઈ આપવા પડશે.
મોટા મોટા તો ભાઈ તમે ચગાવી શકશો?
હા હા. હોવે.
હા, હેડો તમે લઈએ હેડો.
એ હાલ હાલ જાજો.
હેડો.
હા.
તો પતંગ કેવું છે?
કાકા, આપણે હરિયો નહીં ના ખાવાનો?
નખાઈ દઈએ ને સસ્તો હાલો.
હાલ કયો.
અરે ને.
હા.
હા, હારું પેલું કલર વાળો આવે એવો નહીં ને? અરે
ના.
શું કરશું, નખાઈ દેવું? ભાવ તો પૂછીએ આપણે.
ભાવ તો પૂછો.
આપડે હરિયો કેટલા વાળો હો ભાઈ?
એટલે અમારે જેટલે એવું પૂછી લો, એવો ભાવ બધા ખબર.
એમ પૂછવું પડશે. શું રાખ્યું હરિયાનું?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. પચાસ રૂપિયા હોતા છે? પોર જ મેં વીસ રૂપિયા નખાયો તો.
કુવાનું ઊનનો ફરક કેટલો હોય પણ?
પણ હારું આ ઘર વાળા ભંગારમાં આલી દીધો તો કીધું તને પાછો નખાવતા જઈએ.
પચાસ રૂપિયા થાય ગયા નાખવાના જો.
પચાસ પચાસ રૂપિયા ના આલું, હું તો ત્રીસ રૂપિયા આલ દઉં તમને.
કેટલું કેટલા કોઈ
પચાસ રૂપિયા ક્યાં ભાઈ તો?
પચાસ રૂપિયા નો હતો છે,
પચાસ રૂપિયા તો હોય જ નહીં યાર. પોન નો ભાવ ને ઊન નો ભાવ અલગ અલગ હોય ને.
હું તમને ત્રીસ રૂપિયા આલી દઈએ.
પોર તમે વીસ રૂપિયામાં જ ના ખાયો, પણ અત્યારે ભાવ વધી ગયો.
બોલો, નાખો તો નાખી દો.
ગળામાં બળામાં દોરી પહેરે છે, સારું ના લાગે તમે ભાઈ.
મોટો ભાવ ના કહેશો, આટલો બધો ભાવ નહીં.
અરે આટલો જ ભાવ હો ભાઈ.
આમ કરો.
સાચો ભાવ હોય એમાં તો અમે કીધું
મને પેન પેલો ભાઈ કહેતો હતો પણ મી ના નખાય વાળી હોય જોઈ તો હોય નખાવાય,
ચાલીસ રૂપિયાના અમન અમે લાવીએ, ચાલીસ રૂપિયામાં અમન પોહાય ને દસ રૂપિયા અમાર મજૂરી તો થાય ને.
કશું એવું ના હોય. એટલે હેડો અમે નાખી દે, ત્રીસ રૂપિયા આલી દઈએ.
ત્રીસ રૂપિયામાં તો ના મેળાવો.
એ ના બાપા, પચાસ થાય.
ના ના હેડો, અમે શું કહું આમ કરો, હેડો નાખી દો.
મારા પચાસ રૂપિયા થાય નાખવો હોય તો કયો, ના નાખો તો વાંધો નહીં.
જો આ રહ્યા આ
હા લે, તમારું મારો પોતરી લઈ લેજો બસ.
આ બે બોટના દસ રૂપિયા તો અનાજ થાય છે, વીસ રૂપિયા અનાજ થાય.
પોત્રીસ ને પચાસ એટલે પચાસ.
કોઈ ને તો બધું અંગાથી જ આવે તમારે તો.
અંગાજ ના હોય રે, અલગ નહીં લાવતા આપડે કોથરી પેલી જેની
ના તમારે દસ વીસ વીસ રૂપિયા પડે, નાખો જ નાખી દો, ત્રીસ રૂપિયા આલી દે.
ત્રીસ રૂપિયા તો તમારે જો ત્રીસ રૂપિયા નાખ્યા કરે, પણ તમારે કઈ ત્રીસ ટોકા છે ચાલશે, પોહા છે તમારે.
ના મેળ આવે.
તી ટોકા ના આવે, ત્રીસ રૂપિયા નાખી દો ને.
આ દો અહીંથી જશો રોડ પર અને ચોક વચ્ચે દોરી આડી આવી જઈ, પતંગ કોક નું કપાઈ જતું હોય તો એ વાગત પોહાય ઈકન ત્રીસ ટોકા આવી.
જાની આપણે તો આ તો બહુ ભાવ છે. હા ને, આપણને તો હરા નહીં આલા રે.
હા હા હા.
આપણે તો
જરો.
હા તો
તો આગળ ચોક જઈને
હા તે
ના નાખો
નખાઈ.
આગળ
એ હા.
તો વાંધો
ચોક બીજે હોય નાખી દેજો. જો
તમારે નાખો હોય તો ત્રીસ રૂપિયા હાલ દો, નાખી દો.
દસ વીસ રૂપિયા વધારે પડે ને, વીસ વધારે પડે ને કશું વાંધો નહીં. તો તમને ખબર પડશે.
હા હેડો, અમારે નહીં લેવો પડે. હેડો, અમે તો આગળથી લઈ લઈશું.
ના તો આગળથી લઈ લઈશું.
આગળ ચોક દુકાન હશે ને ત્યાંથી લઈ લેજો. એ તો અમે હારા માટે કીધું.
એટલે આપણા સાયકલ લાવી સાયકલ.
હા, એ સાયકલ તો હું ઠીક કરતો.
બાઈક દગા હો,
ડગર છે હારું, હવા તો ચેક બેક કરાવો.
હવા છે ઓછી લાગે છે.
એવું જ લાગે છો. આ ગલ્લો આવ્યો આટલો હવાનો. હા
ચેક કરાવજો કપડો.
અરે ભાઈ, હવાવાળા ભાઈ, આ ચેક કરજો હવા માર
બોલો કાકા.
મને ગભરામણ મારી છે.
બાઈક નું.
તમે ચેક કરા તો એમને જ કાઢો.
બરાબર ચેક કરવા પર
ઓ ચેક કરજો પેલી.
ભાઈ, અમે તો ગભરામણ મેં પાછી કરી હરીમાં.
હા, કેમ તો ભાઈ સાહેબ
અરે બે બેમાં ચેક કરો, આખું બાઈક આખું ડગતું હતું યાર, હવા ઓછી લાગે છે
જોઈન કરજો.
કેમ?
ભાઈ.
તાર આ તો અત્યારે નક્કી નહીં બધું.
ફૂલ આમ તો આમ ફોડી ના કાઢો પાછા, એવું કરજો ભાઈ. હવા હરખી પૂરજો પાછા.
તો ફાઇટ કર દે.
તમારે તો દહ જ છે.
દસ છે.
ઓવા.
અલે ભાઈ શેમ આવું યાર?
આ બોલે તો વાંખે નહીં.
અરે લાલ્યા, અરે લાલ્યા, અવાજ આમ પૂરતો નહીં ગો.
અલે બાબા નહીં પૂરવાની. અલે ચેક કરતો તો
શીખાવું કર્યું અને ખાલી ચું નહીં બોલી હ.
હા
ઓમાં ચાલે એવી છે.
હવે અરે હવા પૂરવાનું હોય
ના જોવાનું કાકા,
જોવા જઈ. ઓ મને મગે હવા પૂરો એવું લાગ્યું.
એવું ના મત કાકા, તો પેલું ડીપી પેલું એક ચેક કરવાનું હોય એવું.
એવું છે
મને ઠંડી આવે છે યાર. અને એ કેમ વાંકી દીધો?
ભાઈ, અમાર કે હવામાં ચેક કરજે ભાઈ.
પકડજો કાકા એરી.
લાવ.
અરે ટાયર ના ફૂટ નાખ્યું ત્યાં ભાજી નાખે એવું કરા. તો
અલ્યા
આજ બધું શું કર્યું?
તો બીજું એવું આવે લે કાકા.
શું આવે? શું કર્યું? ઉલ્લુ પણ આવ્યું આપણને
એવું જ લાગે.
થઈ ગયું તમારું ટાયર કમ્પ્લીટ.
થઈ ગયો. હા
કમ્પ્લીટ.
હવા બવા તો પૂરી.
લેડવાન કર હેરો બે હો.
હા વાત સાચી છે.
ઉભા ઉભા.
હા શું હતું બોલો?
આ કાકા કેમ લગાવ્યો?
આજે એમ લગાવી છે આપડા ઉત્તરાયણ આવે તો મમ્મી તે આપડે પતંગ ના ચગતા ને દોરી ચાઇના દોરી હતા નહીં હોતી, તે આવી દોરી પેલી ગળું કપાઈ ના જાય ને એના માટે સેફટી રાખવી પડે.
ઓહો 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 કપાઈ જાય.
લાલિયાને કીધું તું એટલે તું અરે પહેલે હેલ્મેટ.
હળી નાખાય તો માથા કામ કરશે એટલે માથું ડાયરેક્ટ કૂદીને જાય પાછળ.
અમારે એક આયો તો ને તમારે જે ડોહો એવું કે અમે પચાસ રૂપિયા કીધું કે તને પચાસ રૂપિયા નાખીએ લે,
હા
હમ
એવું કે કે અમે વીસ રૂપિયા નખાય.
આ એસી રૂપિયા નખાયું હોય
આ એસી રૂપિયા નાખી સેફટી માટે. આ ગળો ના કપાઈ જાય.
અત્યારે સેફટી માટે તો નખાવું જ પડે.
અત્યારે કેટલો ગળો લોકોનો કપાઈ ગયો.
તો કે આગળ જે ચલાવે ને એને એમને જ જો અંગ દબાઈ જાય ને એ ડાયરેક્ટ પાછળ દોરી જવાનું. આવું હોય ને તો ડાયરેક્ટ દોરી આટલે ભરાય.
મને તો
હવે પાછળ બેઠા એટલે અમારી સેફટી તો હોય એના માટે.
સેફટી સેફટી વાત.
હા,
અને એનું કે કે અમારે વીસ રૂપિયા નાખો, મુક વીસ રૂપિયા તો અત્યારે પેલા બે બોલ્ટે નહીં આવતા.
એ સાચી વાત છે.
વાત સાચી છે તમારી, વાત સાચી છે. આપણે સેફટી માટે બધું કમ્પ્લીટ રાખવું પડે.
હું આગળ તાર ચોક નાખતો હોય ને કે નખાઈ દેજે એમ કઈ મોકલ્યો.
ના ના વાત સાચી.
એટલે તો હેડો કે મોડું થશે.
મોડું થાય છે આધા દે.
હા હા ભાઈ, હા, જોઉં છું, એ જ જોતો હતો. હા.
ફટાફટ કરે તો ખાવા જ નહીં જવું પડશે.
ભૂખ તો જબર લાગી એ.
એ એટલી ચેન ચડાવી દે, પણ ખાઈ આવીએ જઈને ના હોય તો. હો.
આપડે હું ખાઈને આવું પછી એટલે કે તું વચન કોઈ ઘરાક આવે ને તો સાચવી રહેજો હો, આજનો તારી માં ભૂખ જબરજસ્ત લાગી.
આઈને દસ રૂપિયા હાલો. અરે આ દોરી પડી ગઈ, દોરી વાગી દોરી.
હા, દોરી વાજી. મારા કાકા, દોરી વાજી.
જાઓ ભાઈ, લાલ લાલ ભાઈ, એ ફોન દોરી તુજે ભાઈ નહીં.
અહીંયા આ તો ખોલતી નહીં યાર.
અરે ગળું કપાઈ ગયું છો. આ જો,
આ શું થયું અહીંયા તારી?
એ ચિંતા કરે ને અમે અમે તો
બહુ બાપા રે, ખાસું વાગ્યું.
ત્યાં ખાસું વાગ્યું છે.
આ ચાઇના દોરી નકોમી છે, પણ ના વાપરે કદી જિંદગીમાં.
આ ચાઇના દોરી અમે કહેતા હતા. અરે
એ ભાઈને કોઈ ઉઠાત કરે કોની બોની નહીં છે.
પકડજો.
પછી ઘર કરો કરું પણ લોહી આવે નહીં પેલો.
પાઇપ આખું કરજો, પગ ને પગ કાઢો.
પગ અંદર ભર ભર પગ અંદર નેતો ભરો. એટલે પગ કાઢી પગ કાઢો એટલે હું શું કરું? કાઢજો.
હા,
હા, બરોબર જોઈ બાજુ.
બધું ભોરા અરે આ ગળું જે રોતું રોતું શું હેડે આવે છે દૂધિયા.
યાર એ હા હા,
અરે આ ભાઈ, કાકા દોરી વાગી.
એ પોણી લેતા જો, દોરી જબર વાગી ચાઇના.
આ ચાઇના દોરી.
અરે આ
આ જો કે
દોરી જબરજસ્ત.
તો પેલો હમણાં વાળો જ છે લે ભાઈ, આપણે કહેતા નતા એ.
આ આ તો હમણાં વાળો અમે નતા કહેતા કે પેલું ભરાવાનું લઈ લ્યો, તે લીધું જ નહીં.
પોણી પણ નહીં. હા,
અમે તો ધોતા ને ધોતા આયા.
જગ્યા બાકી ચોયલા લઈ લે કોણ?
હા, તો લઈ લેજે, પેન લઈ લે, પેન લઈ લે.
ચલો, આ ચાઇના દોરી આખી કરી પગમાં ગોરન પાહી. આપણે ચાઇના દોરી બાઈક
આ ચાઇના દોરી, આ દોરી, આ દોરી આખું રાખો દૂધ ફોન કરો ને.
આખી કરજો, આખી કરો, આખી કરજો, નાખજો ને બારવા કરો. અને જે પણ કર્યું ને આપણે આ ચોયલા
કરો લે તું ક્યાં?
જબરજસ્ત લોહી આવે.
તાર કાકા કશું નહીં, વગર ગભરાઈ નહીં, નહીં ત્યાં કશું તું રોય નહીં.
અરે કાકા, પેલું બંધો.
હા,
અરે આ મોટો કે
હું કહેતો તો લગાઈ દ્યો.
ના મોને.
ના નવી કરવા મળ્યા.
હા,
શું કઈ લગાવ કીધું તું?
આ દુકાન ઘરનો.
કેટલા પૈસા કીધા તા?
પચાસ રૂપિયા કહેતા હતા, દસ વીસ કરતા હતા, પણ દસ વીસ કરતા હતા, નતું
તે તો લગાઈ ના દેવું પડે.
ક્યાં? હા, ક્યાં?
લગાવ્યું.
અત્યારે આ આ
હા, ના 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 ભાઈ, એ તો બોલાવતી લે ભાઈ, તો
તમે વાત નથી કરી પેલું ભાઈ, હવે ભાઈએ તો
હાલો ભાઈ, તો રહ્યો.
તા
આ ત્રીસ રૂપિયા વીસ રૂપિયા કહેતો તો.
તમે એસીમ નતું નખાયું?
આમાં ત્રીસ રૂપિયા લે જીવા જીવ જોખમમાં
એને ઊભો કરો કહેતા હતા.
કાકા કહેતા હતા. હા.
તે
ના લખાયું.
એટલે આ દૂધિયા આ જો
માતાજી હાલત બંધી કરે કમ્પ્લીટ. હવે લોહી તો નહીં આવતું ને?
હા, લઈ લીધા. ઘરું હારું કાજુ કપાઈ ગયું છે.
કેવું કર્યું? એકસો ફોન કરીને કહેતા હતા.
અરે ભાઈ, એ એકસો આઠ એકસો આઠ ફોન કરો કે ભાઈ યાર,
ફોન કર્યો, આવે જ છે.
આવે જ છે.
ઓ
સરકારે એક નંબર કાઢેલો છે, એકસો બાર નંબર હેલ્પલાઇન નો.
એવું હાલ ફોન કર્યો કે આવો.
એટલે રાખેલો છે તો કરો કે ભાઈ, એટલે ફોન આવ લેજે, કરી લેજે, ઊંઘું જ છે આપણો કરજો.
હાલ જ ફોન કર્યો.
તાપ તાપ થઈ ગયો ભાઈ. ભાઈ એ તાપ તાપ થઈ ગયો. આ તું કઈ ચિંતા કરી રહ્યો? તાર કાકો તારે તે માનતા નતા. આ તારે કેવું તારે
અમે કે કઈ કઈ મથી મથી થાક્યા, કહું નખાઈ દો નખાઈ દો, પણ નખાય નહીં. એને ત્રીસ રૂપિયા કહેતા હતા.
એવું કર.
આ તી ટોકા આવશે એ પોહોની.
વાયરો ના કરતા. હા બરાબર. હા એ બહુ મોકલો.
એ હા, એ આવો કાકા, એ આવો.
એ હા એને ઓહો, એ કરે કે ના તો ગાડી બાડી લઈ જાઓ.
આજે એવું કરીએ તો ગાડીમાં કોક લઈ જશે.
એવું કરીએ. એ
હેરો પકડ હાલ તો ગભરાઈ બગડ કાકા વાત થઈ ગઈ તો લઈ જઈ. તો એટલે યાર તો એટલામાં યાર ગાડી તો બોલાવી.
અરે હરખી બાકી ગયા હવે. અલ્યા પાણી જલ્દી નાખા કાકા, જીવ થાય છે. અલે જલ્દી આકર અલ્યા
જલ્દી
આ લાય લાય.
લાય લાય જલ્દી પાણી પાજે.
જલ્દી
અરે એ કાકા પાણી ના પવાય.
કેમ કેમ
આવું થયું પાણી પવાતું છે યાર.
પણ લોહી આવે યાર, જો કા બધું તો ઓછું થયું આવું તો આ જોજો,
આ લોકો આ જો લો ઘર શું કપાઈ ગયો.
કોને ત્યાં કરો ભાઈ
દવાખાને તો લઈ જઈએ. આ છોકરો આપણો હવે એનો ભત્રીજો અંગાત છે, એનો કાકો આવ્યો.
આ છોકરો રોવા દો છે પથરીલો.
કીધું તી ભાઈ મોનો નહીં, અમે એવું કરીએ તાન કયો.
આ જોજો.
આ જીજુ બાપર કેટલું પી કરે હે? આ બંધી તો સારું, આમ બંધો જ ફીટ થોડું આમ.
અરે કાકા, કા છોકરા કયા ગમના છો ભાઈ?
વાના.
હું અહીં ના છો? અને આ જો
હોય ના
અહીં ના છે બાજુ કોણ?
પાછું ગમના જ છે, શેડા પાડોશી કહેવાય.
આ તો ચેઠા પાડોશી. હા ભાઈ, તો શું કે કીધું તું.
અને અમે કીધું તું કે નખાઈ દો, તેને તીન વી એટલા કઈ હતા. અમે કહું પચાસ રૂપિયા નખાઈ દો પેલું બાઈક ઉપર.
અલે છોકરા, આ તાર કાકો આ દરરોજ આવા ચીંગુ વેળાઈ કરે છે. હે,
આ ભાઈ આ કાકો લાગે છે, ચિંકુ જ લાગે મને તો.
એવું જ લાગે, ચીંગુ વેળાઈ કરતા હોય લાગે.
આપણે કીધું નતું?
આ તીમાં તો તી ટોકા હાલ્યો.
પણ આપણે બધું ચીંગુ જ્યાં કર્યું કરે કોઈ નહીં, પણ એને દવા કરવાનું કરો કે ભાઈ એમ કઉ છું.
પણ ભલે ભાઈ ફોન કર્યો નહીં તમે પણ ચાલ આવશે આ ભાઈને તો ગાડી બાડી બોલાવો.
ફોન કરવાના ના તો આડી રીતે તો બોલાવો ગમે સાધન. બાઈક બાઈક પર લાવજો, બાઈક લાવજો, બાઈક તમે કરો. જો બાઈક લેતો આપણું હું બાઈક લેતો, બાઈક પર લઈ દીજો.
કાકા તમે બાઈક ઉપર લઈ જાઓ પેન.
બાઈક લગાવજો.
તાણ હું
એ તો આબા કે ફોન કર્યો તો આવો હો. એ શ્યાં ના આવો, ફોન જીવ જતો રહેતો.
અને આપણે સ્પીડ જતો રહે, શું કરશે હવે? આ છોકરા શું રોવા છે જ્યાં?
તો છોકરાને અંગાર લઈ નેકાય જ નેકાય.
અને આપણે આ ઓને ખબર નહીં પડતી હોય.
હા
એટલે છોકરા છે મંગાતી હતો તું
પતંગ યાદ દાદા.
પતંગ લઈ દાદા.
હા રોય નહીં ને, રોય નહીં.
હા, તમે રોના નતા પતંગ.
રોય નહીં, રોય નહીં, વાહ રોય નહીં.
હવે રોઈ ને યાર,
એ તો હવે કશું નહીં થતા કાકા.
એ તો દવાખાને લઈ ગઈ.
અને કાચીએ ફોન કરવા કીધું, કરવો તો ફોન. અરે ભાઈ, કાચીએ ફોન કરજે.
નંબર યાદ આવે?
નંબર યાદ હે?
એટલે
નહીં નંબર યાદ.
નંબર યાદ નહીં, તારું કરવાનું કયો.
એવું કરવાનું હવે? અરે છોકરા લઈ પતંગ લઈ પતંગ લેવા જાય ત્યાં.
ના તો પાછા
હા ભાઈ, તો વાંચી તું બાઈક લઈને આવી જાય વાલ્યો.
હાલે અત્યારે લઈ લ્યો, લઈ લ્યો.
હા હા, દવાખાને લઈ દેજો ભાઈ, સરકારી બરકારી.
અમારે તો મોની નહીં.
અમે લઈ જઈએ તો બસ. લેતાન તને ઘેર મૂકી દઈએ.
હેડ.
તમે બધા ખાવાનું તો બાકી રહી ગયું, ખાવાનું બનવાનું.
અમે તો ખાતા ખાતા દોડતા દોડતા આયા હું.
શું કહે છે?
પતંગ લઈ આપવાનું.
પતંગમાં લાલચમાં નાખતો અને ઉતરેલો ખોટા હતા કાકા જોઈ.
દોરી ના વાગી અને અમે કહેતા હતા.
પતંગ લેવા અંગાત લઈ ગયા તમે.
અરે રોય વખત બેઠા હોય મૂકી હતી. તો પેલા કાકા ને અંદર તો ભૂલી ગયા, હું કીધું કે ચાલશે ને. લે, તીન ચાલી પતા કરીએ ને પણ આવું થાય ના કરતી ભલે દસ રૂપિયા ઓછા મળે પણ નાખ્યાલું સારું.
એ આ વખતે એવું કરીશું.
આખર ને કાલથી જ ઉતરવાનું આપણું તો. કેમ કે હાલ ના જોઈ, હા જોઈ ના દે.
એ કોકને વાગે ને આપણે જોઈ જવાય નહીં. એ વાત સાચી. તો કાલે એવું કરીએ હેડો. જે ગ્રાહક આવે ને જે
ગમે તે તી તો તી પણ નાખેલવાનું નાખેલવાનું આપડે કોઈ મરી જવાના નહીં દસ વીસ રૂપિયા.
તો એ તો નાખતો તો આપણને.
હા લે ને, હું તાન તું પેલા મુખ્ય હું ખાઈ આવું.
હા, ખાઈએ, મારે ખાવું જ છે જ. હા.
જો મિત્રો, તમે અત્યારે આ ઉત્તરાયણની સિઝનમાં ફરતા હોય તો આ સેફટી હરિયો નખાવો જરૂરી છે. તો તો અમારા કાકા જેવું છો, કાકુ બચી જાય પણ તમે નહીં બચો. જય માતાજી.
આવું કર્યું નખાવું ફરજિયાત છે.
એ મનોરંજન માટે બધું પડ્યો.
હા ભાઈ, જય માતાજી.
ખાવું જરૂરી.
જય માતાજી.